ધર્મ બતાયા, બ્રાહ્મણ વાણિયા, બ્રાહ્મણ વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર. અને ભગવાન ચતુર્થ આશ્રમ બતાયા, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ. અનુગ્રહ થયો મહારાજ. યજ્ઞ આશ્રમ અને ધર્મ બતાવી સપ્તમ સ્કંદની સમાપ્તિ થઈ. ભાગવતનો અષ્ટમ સ્કંદનો પ્રારંભ. એન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતનતે અયમ.
યો જાગર્તિ શયાનેસ્મિન તમ વેદ વેદ સહ.
ભાગવતના અષ્ટમ સ્કંદમાં 14 મનુઓ થયા અને 14 મનુના ચતુર્થ મન્વંતરમાં ભગવાનનો હરિનામનો અવતાર થયો છે. અને હરિનામના અવતારે પરીક્ષિત ત્રિકુલાચલ પર્વત પર ગજેન્દ્ર નામનો હાથી રહે છે. એક વારનો સમય છે, સમુદ્રમાં જળક્રિયા કરવા ગયા. મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો, પત્ની અને બાળકોને વંદન કર્યા. પણ કેમે કરીને મગરે ગજેન્દ્રને છોડ્યો નહીં. પણ પરીક્ષિત ગત જન્મમાં ગજેન્દ્રને ભગવાનનું સ્મરણ કરેલું અને કહ્યું છે, કરેલું કર્મ, કરેલું દાન અને કરેલું ભજન કોઈ દિવસ જતું નથી સાહેબ. એ વહેલું મોડું ભગવદ અનુગ્રહથી કલ્યાણ કરે છે. ગજેન્દ્રએ કાદવમાંથી કમળ તોડ્યું અને ભગવાનને મનોમન યાદ કર્યા અને જેવું ભગવાનનું સ્મરણ કર્યું કે છે ને, દ્વારિકામ શબ્દ ગયો સોર ભયો મારે,
દ્વારિકામ શબ્દ ગયો શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ પે પધારે,
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
અબ હી બાર પાર કરો નંદ કે દુલારે,
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ હી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
ભગવાન શંખ ચક્ર ગદા પદ્મમાં ધારણ કરી લક્ષ્મીજીએ પૂછ્યું, ક્યાં જાઓ છો? લક્ષ્મીને કહ્યું હા, અને થી કહેતા ભગવાન ગજેન્દ્રના નિકટમાં આવી ગયા. સુદર્શન ચક્રથી ભગવાને મગરનું મસ્તક કાપ્યું, ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. પણ કહ્યું ને, પ્રાર્થના કરી ગજેન્દ્રએ અને ભગવાને મસ્તક કાપ્યું મગરનું.
તો ભાગવતજીની કથા કહે છે, કદાચ ભગવદ ચરણ સુધી ના પહોંચો તો વાંધો નહીં, પણ ભગવાનનું ભજન કરે છે એવા મહાપુરુષના ચરણ તમે પકડશો. ભગવાનનું ભજન કરે છે હરિરામ બાપા, વિષ્ણુદાસ બાપુ, હા ભાઈ બજરંગદાસ બાપા અને આપણા નાના ઝીંઝુવાળા સીતારામ, આવા ભગવાનનું ભજન કરે છે એવા સંતોના ચરણ પકડશો તોય તમારું કલ્યાણ થશે સાહેબ. હા, ભગવદ અનુગ્રહ થયો, ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો છે. પરીક્ષિત સમય વ્યતીત થયો મહારાજ, અનેક વારનો સમય છે. દુર્વાસા ભગવાનની સેવા કરતા હતા અને ભગવદ સેવા કરતા કરતા પુષ્પની માળા વધી અને પ્રાતકાલમાં દેવાદેવ ઇન્દ્ર સવારના પોરમાં વોકિંગ કરવા નીકળ્યા છે. કે ને વર્ષો પહેલા તમે જુઓ કે મંગળાની આરતી કરવા જઈએ ને મંદિરની પ્રદક્ષિણા કરવા જઈએ. આજે સવારે ઉઠે એટલે ક્યાં વોકિંગ કરવા, જાણે કૂતરા વાહે પડ્યા હોય. જેવા ઇન્દ્રના દર્શન થયા, સદગુરુ દુર્વાસાએ પુષ્પની માળા ઇન્દ્રને આપી. આ કથાને સમજજો. ભગવાન ગમે તેટલી સંપત્તિ આપે, કે ગમે તેટલું સુખ આપે, પણ નાનામાં નાની વ્યક્તિનું પ્રેમથી માન અને સન્માન કરતા શીખજો સાહેબ. અમુકને તમે જોજો કે ભગવાને સંપત્તિ આપી હોય, કોઈક નાની વ્યક્તિ આમંત્રણ આપવા જાય તો કે મૂકી દે ભાઈ, જોઈ લઈશ પછી, એમ નહીં. એને એવું કહો છો કે મૂકી દો હું જોઈ લઈશ, એ વ્યક્તિને અપમાન લાગે છે. પણ 2 મિનિટ પત્રિકાને હાથમાં લઈ લો અને આમ જોઈને કહો ભલે અનુકૂળતા હશે તો આવીશ, એ વ્યક્તિને આનંદ થાય છે સાહેબ. હા, ઇન્દ્રએ એ માળા હાથમાં ના લીધી, હાથીના સૂંઢમાં નાખી દીધી. બીજું, ગમે તેટલું સુખ મળે, ભાગવતજીમાં કહ્યું છે, કોઈ પણ લગ્ન પ્રસંગમાં તમે ગાડી લઈને જાઓ, તમે બધાય જમવા બેસો, પણ ગાડીનો માલિક ડ્રાઈવરને એટલું કહે ને કે તું જમી લે પછી અમે જમીએ, તો ડ્રાઈવરને સવાસેર લોહી ચડી જાય સાહેબ. એને એમ થાય કે મને કોઈ પૂછનાર છે. પ્રમુખ સ્વામી મહારાજ પહેલી વાર જ્યાં દિલ્હીના રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્મા હતા ને બાપા ગયા હતા ત્યાં, એટલે શંકર દયાલ શર્માએ કહ્યું કે બાપા મારી ઘેર પધરામણી કરો, મારા રાષ્ટ્રપતિ ભવનમાં પધરામણી કરો. અને બાપા ગાડીમાં બેઠા, તો ડ્રાઈવરને હાર પહેરાવીને પ્રસાદ આપ્યો અને પૂછ્યું તારું નામ શું? તો ડ્રાઈવરે કહ્યું આટલા બધા રાષ્ટ્રપતિ બદલાઈ ગયા બાપા, પહેલી વાર તમે મારું નામ પૂછ્યું છે.
અને જેવા બાપા ગાડીમાંથી ઉતરીને સંતો પ્રસાદ લેવા જતા હતા, એટલે તરત જ પેલા સેવકોને કહ્યું કે ડ્રાઈવરને કહો ભોજન કરી લે. જીવનમાં ધ્યાન રાખજો સાહેબ. હા, નાનામાં નાની વ્યક્તિને પ્રેમ કરશો ને એની પ્રેમની સમજાવટ બહુ મોટી હોય છે સાહેબ. હા, શું થયું? ઇન્દ્રએ હાથીના સૂંઢમાં માળા નાખી દીધી અને હાથીએ એ માળા પગના નીચે નાખીને કચડી નાખી. કે ને કોઈ પણ વ્યક્તિના દેખતા કોઈ પણ વસ્તુ આમ જે આમંત્રણ આપવા આવ્યા છે ને એનું આમંત્રણ લઈને આપણે આમ ફેંકી દઈએ ને, આ ટેબલ પર મૂક્યું જોઈ લઈશ, નહીં, એ અપમાન છે સાહેબ.